વાહ ચૌદ ઓગણી.
બરોબર કમ્પ્લીટ. આમ તો કોમ આવે યાર, તો કોઈ એક હાથું પડ્યું હોય ને તો ચોર બોર રાતના આવે, કૂતરા બૂતરા મારવા કોમ આવે. હું હાલ તો હવે રાખું. એ આ પાળી મેલી પર કમ્પ્લીટ લો તારી એ વસૂડી નાખે ગમે તે હોય. લે આ પેલી ખિસકોલી ઈંટો પાડ દે. મણી તો સાચી લાગે યાર, સાચી હે ખોટી હવે મને જ ચી તો ખબર પડે. કોની વાળાને તો આ અત્યારે એમ એમ ના જવાય. એક કોમ કરું, રજાક પાન ફોન કરું, એમને ખબર હોય સાચા ફોનાની કે સાચું ખોટું, એમને બધી ખબર પડે. એમને જ ફોન કરવા દે. રજાક પાનો નંબર હારો આય. હલો, શું કરો? કોઈ નહીં, આ તમને યાર એક વસ્તુ બતાવતું, મને મારા વાળમાં મળ્યું છે. ઓવા મણી જેવું છે, હવે સાચું છે ખોટું એ ખબર નહીં, હવે તમને ખબર પડે એ બધી. તો કહો આવું બતાવે તમને કેટલે હો તમે? રોડ વાળા શેતરે તાર હમા કરો એમ. તાર હેડો હું આવું એ સાઈડ તાર. એ પ્રભુ, મણી સાચી નીકળી જાય તો મારી જિંદગી સુધરી જાય. હવે આપણા ખીજામાં દે મણી અને ગોમમાં થા હટણી ચીકી બાનું લા ટન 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 કોક જોઈ જાય. તારા તો આજુ કિંમતી વસ્તુ એટલે હંતાડીને રાખવું પડે આપડે. જો અમને ફોન કરે તો અરે આજુ વાર જ પેલી કરે એમ. વાયર બાયર હારા બંધા છે. રજાકભાઈ પલ્સર લઈને આવ્યા છો એમ તમારું?
હા ઓ યાર, પલ્સર છે ને અમારું.
પલ્સર લઈને આવ્યા છો તમારું? ઓ શાંતિ.
શું શાંતિ?
આ જો હું તમને ફોનમાં વાત કરી હતી ને તો મણી છે આપડે.
ઓહો ઓહો, બતાવો.
ઓમ આવો યાર, હા આ બધું કિંમતી વસ્તુ છે યાર, કોઈને દેખાવું ના જો, સમજે વાતમાં?
ના, તમારી વાત સાચી સો ટકા.
એ જો
હા ભાઈ, ગટ્ટી નહીં ને?
ગટ્ટી નહીં યાર, મણી છે જો. એ આ જગા જો કોખમાં પડે જ નહીં તમારે જો.
પડી પડી
મણી અસલી છે યાર.
મેલે મેલે વાંચો જતી રહી.
એટલે તમને શું લાગે અસલી? તમને બધું આમાં ખબર પડે એટલે તમે ફોન કર્યો તમે.
ના, તમારી વાત તો સાચી છે,
અસલી છે ને? તે ઘડી ઘડી જોવાનું યાર.
મારી સો ટકા સાચી હો, સાચી સાચી.
સાચી છે તો તો આપણી લાઈફ સુધરી જઈએ.
તો સુધરી વાત સાચી છે તમારી.
તો શું કરવું હવે? એક કોન્ટેક્ટ છે આપણે કારીગરને, હોની વાળો ભાઈબંધ છે આપણે, વેચી દઉં યાર, જે પાંચ સાત લાખ રૂપિયા આવે.
કારીગરને બોલાવો, અહીંયા બોલાવો. હા, જે આવે.
શું કેવું? સારું હાલો તા
અને તમને તો મળી
આ પલ્સર વેચવાનું તો મણી આ પલ્સર જ લઈ લઉં.
બસ. પણ હારું અત્યારે બધું કોઈ ચલાયું છે નહીં, અત્યારે છે તો યાર કાઠું પડે છે.
તો વાંધો નહીં, પિકઅપ ડાલુ લઈ લઉં. હાલો તમે.
પૈસા નહીં તો લાવી યાર પિકઅપ ડાલો.
એટલે તમારે નહીં લાવવાનું, મારે લાવવાનું. આ મણી નહીં, પૈસા વેચીને મણી આવી જા. મણી વેચીને પૈસા
તમે ડોહા લઈ આવી છે ને, લેડો તમે બેસજો સાયકલ મેળો.
હા લઈ આલે. હાલો આપણે ભાગવું એવું પાડતા નહીં યાર.
ના પાડું યાર,
કેમ કે પડે તો આ શિયાળાનું યાર બહુ બળે સોબળી સોલાય તો યાર.
ના ના હેડો ચોક.
ચલાવો ચલાવો.
અલ્યા તૂટીઓ જબરદસ્ત હારી.
ઓમ બે હું ઓમ.
અલ્યા અહીં બહેરા ગોળ તો બેહો તમે,
અરે પણ યાર ઓમ બેસતા ફાવશે મને.
બેહો તાન.
જવા દો
આ ધક્કુ મારો તો એ પડે
યાર. જો
ઓ કર્યું વાને
જો યાર, માર નહીં આવું. જો
તો હેલે લે લે હેડો બેહી દો,
ઘરે તમે બેહી જાઓ બેહી જાઓ, કઈ હમણાં મારે બધું ભાજી નાખે બે ના બે લહળ હતા.
લે હેડો હેડતા જઈએ.
અને હું કહું તમે વાપરો
બોલો
એટલે આમાં શું સારું પૈસા બહુ આવશે અને આમાં ભૂત ભૂત ભાગી જાય,
ભાગી જાય એટલે આ તો તમે વાત જબ્બર બી જાય તો પછી પેલા જમાનામાં.
ભૂત બીજાય આપણે. હમ તો તો આપણે મોહાણીયમ ભૂત રહ્યા ને.
હા હા,
આજ તો રાતે મોહાણીયમ જવું અને મણી વચ્ચે મેલી જોઈએ ભૂત બીજાય કે નહીં. આપણે બીએ જા ને.
અલ્યા જબ્બર બી પેલા જમાનામાં તો આવી ગટી હતી, ગટીઓ ગટીઓ બસ ભૂત બી ગઈ.
હા તો આપણે ટ્રાય મારીએ બરોબર.
મારું હા
તમે આવશો ને હંગાત? જો આમાં કેવું કહું, મણી ખીજામ છે ને હવે ચીકી પાણી ગોમમાં થા ટણી.
હા
કેમ કે પૈસા લોટ આવશે ઢગલો. હે
બાની મળી હમણાં ખોટી નહીં આવી, તમે પૈસા ને પૈસા બધું રે દેવું કર્યું.
તમને બધું ખબર પડે. હું નામ તમને બતાવી, તમે કહો અસલી છે ને હવે કહો નકલી છે
લે અસલી છે, અસલી સો ટકા હું કહું તમને.
તો બસ તાણ. આજે પેલો ચિયો બેહ્યો,
શું સલાહ આવ્યો?
રવિ ડોહો બેહ્યો.
અલે હા હા
જઈએ હાલો ઘડીક પોઈન્ટ પોઈન્ટ મારીએ એમને જોઈ દે.
ઓને
શું કરો?
ડોહો દાડો જાય ફેશનેબલ થતો જાય.
ભેગા ભેગા જો માયા.
એ જો આ છોકરી આટલા બધા પૈસા તો યાર જો કોઈ યાર.
તમારે આ બધું યોગ્ય ના લાગો.
હવે મરવા પડ્યા.
ભજન વાપરો, તમારે હવે ભજન વાપરવાની ઉંમર છે યાર, તમે આ બધું કરો ના હાલ લાગે યાર.
એટલે આપણે છોકરો જોવા મુકા આવો જોવા લાયક મુએ થોડું.
છોકરા તો જોવા એમની જવાની છે, તમારે જવાની જી યાર. હવે ભૂડો ચમ આમ કરો તમે?
આ
આ છોકરા જેવું કરે
એવું
આ છોકરાએ જોજે દોઢ લાખ નો આઈફોન લીધો પાવ.
તો છોકરાએ લીધો, પણ તમે ચમ લઈને ફરો છો?
છે એંગલ થી આરો આઈફોન લાગે તમને?
બતાવજો.
લે આરું કવર છે યાર.
હા, બુડો જેટુ નો ફોન છે ને તમે આઈફોન નું કવર પહેરે તો આઈફોન થઈ ગયો. મારી છે આ ડોહો હતા હતા કુના.
આ સેમસંગ જેનું કંપની નું ફોન લઈને આયા પાકે આઈફોન.
જા તો મેલો બધી વાત.
તારે બજેટ ની બાકી.
આ તો નવરા હે લે મારે
હા બોલો બોલો યાર, બોલો ને યાર.
નવરા વાત સાચી તમારી.
ના, તમે નવરા છો.
ના અમે નવરા નહીં.
નવરા
મારે જવું યાર, આમ મારા કોમ છે, ચોણામાં દવા લેવાની, અમને પૂછાય લો દવા લેવાની.
દવા લેવાની
આજ બે ભાઈઓ
તમે નેચું જોવો લે, અમાર પર્સનલી વાત હોય, એ અમારી ઈશારો છે પર્સનલી.
અમો કરીએ.
પર્સનલી તમે લેતો જુઓ
ના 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 કોક તો વાત છે.
કશું કોઈ વાત નહીં.
તો શું કોઈ વાત નહીં.
અમારે વાત તો
લાગે છે આ ડોહો બે કોક
કહેતા નહીં, બરોબર? કહેતા નહીં તમે.
એટલે ના કહું યાર.
તો કોક કરી.
હારું હારું, મારે ચોણામાં જવાનું, મારે દવા બવા લેવાની હો. મળે
હારું હેળો
એટલે કોક તો તમે હંતાડો.
કશું હંતાતા નહીં. જો ને યાર ભૂડો, તમે નવરા, અમે નવરા છીએ.
ફોનથી ભેગા થઈએ અને વાજી નહીં.
હા, ના ના.
હારું હેળો. એટલે બરોબર પેલો ડોહો જ્યો કે ના જ્યો? હા
અલે આ ચોય ચોય પહોંચે, તું જલ્દી વાત કર યાર.
એટલે મારો કે હમણાં પાહો આવશે.
નહીં યાર નહીં યાર, જલ્દી કર યાર.
હું શું કહું, એ ડોહાન મળી છે એક મણી.
હા મણી ના હોય.
હોવ. એટલે તમે તો આટલા ચોકી થઈ જો હાખો કે તમે પાડી નાખ્યું મણી. એ મણી તો સબ ખોટી, બરાબર? એને અમે બધું ઊંધું ભણાવ્યું છે કે મણી તમે મણી સાત લાખ આઠ લાખ રૂપિયા આવશે એમ કીધું છે કે મણી તો સાચી એમ મેં કહી દીધું છે એને કે સાત લાખ આવશે આઠ લાખ આવશે એમ કીધું છે.
હા
પછી એ તો કહે છે કે આ મણી પૈસા વેચીને તો આપણે ગામમાં તો ડોન બની જાઓ એમ કહે છે. મૂકો ડોન તો હું તમે ડોનના ડોન બની જાશો, બરાબર? તો મણી તો તમને ખબર કેટલી મોટી આવે. મણી તો સ અસલમાં ખોટી, બરાબર? પણ એને મેં કીધું છું સાચી. એટલે પહેલાં અમે બહુ ઉલળતો હતો, એટલે મેં આજે એનો બદલો લઈ લીધો, બરાબર? એટલે હવે એને જે દેવું થશે ને એટલે એને ખબર પડશે કે મણી સાચી છે ખોટી છે. હે એટલે
આ ચીકી છે ડોહલો ઓના લાગે મારે ભમાવવું પડશે, મારે બદલો લેવાનો છે.
તમારે બદલો લેવાનો?
ઓવો
તેમ તમારે શેનો બદલો લેવાનો?
મારા છોકરાના લગ્ન બગાડ્યા હતા.
ના હોય.
હા
સોળી થોડી ઉડી હતી તો
ના લે એ દાડે ઓને શું કર્યું ખબર હે?
સોળી મમ્મી પપ્પા નતા આયા?
અલે તને ભમાવ પડશે મારે.
તો તમે વાત કેવી કરો યાર?
વાત પૂછી ખબર હે?
હા હા
પેલા એ દારૂ પીતો, જે દારૂ પી મારો હારો આવ્યો જોનમાં
હમ તેવું છોડીને પડાવી લીધી તો
ના લે. પૂછી ખબર હે?
શું થયું?
પેલા અમારો છોકરો નતો.
કે તમે યાર ભમાઈ ભમાઈ વાત ના કરો યાર, જલ્દી વાત કરો. હમણાં પેલો ડોહો.
હા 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 વાત વાત અમારો છોકરો હતો, એને કરી ખબર મને ખોટા કે ચોરી કરી માં ઘરે એવું મારા આરોપ નાખ્યો.
હોવે હા ના હોય.
ઓ
તે તમારા છોકરા ચોરી નથી કરી?
નથી કરી. એ દાડે મારા પોલીસ આવી ક્લિયરમાં લઈ ગઈ. શું કહ્યું તમે મારે લાયા છોડાયો, દોઢ લાખ રૂપિયા ભર્યા છે.
તે લાયા છોકરા? તે શું કરે હતા? તે છોકરો હતા ઘેર શું કરે?
અત્યારે ફેક્ટરીમાં જાય રાયડા મિલમાં.
ત્યાં છોડી કોઈ નહીં હાલતું?
નહીં હાલતું યાર, કોણ હાલે કે હવે ચોરને કોણ હાલો?
વાંઢો રસડો ને
ઓટો રખડે હવે ઓને હવે ઓને છોકરે ઓટો રખડાવવા છે.
લે હેડો તમારા અંગાત હવે ખેતરમાં.
ડોહાબા તમે પલ્સર બાઇકમાં તો બે પણ પાડતા નહીં.
એ ના પાડું યાર, હેડો ઉભા રહ્યા જો પા હાલના બે આવી જતા.
અને પેલા ચીકી ડોહન ના ભમાવ ને તો મારું નામ બદલી લેજે તું.
હા એ ના ભમાવું નહીં ભમાવું, આપણે ભમાઈએ હેડો. એ તો પડ્યો.
અલે બોલાઈ ગયું બધું. ઓ માં, આરા ડોલા કીધું તું તને
ઊભો કર, ઊભા થો. હા સોલાઈ ગયું બધું,
રાતનું કઈ નાખ્યું તે.
પંચર પડ્યું લાગે હતું. લે હેડો હવે ઉઠાઈ લ્યો,
અને હમણાં ભમાવું પડશે મારે.
પકડો આગળથી હેડો.
ઉભો રે, લે ફોન બોન નહીં ફૂટે ને પકડજે.
લે ફોન ને મેલો ને હાલ તમારે
મારે યાર પાઘડી નીકળી ગઈ.
પાઘડી ગપે લબડાવો હાલ, પકડવા દવાખાને લઈ જવું પડશે સાયકલ નહીં. હું જોવો યાર.
અરે સાયકલ કશું નહીં દેવો, મને દવા કરી લઈ જાજો. આ સો લઈ ગયું બધું.
લે હવે લગી રાજી મેં કોઈ નહીં હેડો. પેલા ચીકી ડુહાન ને તું આજે તમને શું વાગે હેડો.
ચીકી ડોહાને નાખ્યું બોય.
ઈ હા હો પડે કોણ. લે હેડો
હેડજો તો કઈ જવું.
પકડો.
હા મારી
જો કર્યું આને, એ જો કર્યું આને વાળમાં નાખો તમને પાછો યાર.
પાકી ડ્રાઈવિંગ આવડો આ બંકો.
આ બંકો હમણાં વાળમાં નાખો, સોલાઈ ગયા જો ને પેલા કેમ સોલાઈ ના આયા હમણાં જો લોહી નીકળે. મેલ જોઈ ને મેલો ઘડીક મેલો.
હા તું વાત કરજે પેલી, મને કોઈ સમજણ નહીં પડી હજી.
હું શું કહું, મારી વાત ક્યાં નથી. પેલો ડોહો છે ને ચીકી ડોહો, પેલી તમને ખબર હે મણી સાચી હોય એટલે ભૂતનો બતાવે એટલે ભૂત બીવે કે ના બીવે?
ઓવો ઓવો ઓવો.
પણ એ મણી છે ખોટી.
હા
અને આજે મને કહેતો તો એ કે હું શમશાનમાં લઈ જવાનો છું, રાતે લઈ જા ખોટી છે એટલે મણી એટલે બીવા છે તો બરી રહ્યો.
હા હા હા
એટલે આપણો બદલો થશે પૂરો ઈકણ, સમજ્યા?
હા
તમારે બદલો લેવો હોય તો કોઈક આઈડિયા આલો એટલે આપણે કોઈક કરીએ.
હા
શું ગો પેલા ગોલી બેટા જેવું કરો તમે?
વાત તો ખબર.
બોલો.
હું કરું ખબર હે?
હા
ભૂત બની નાવું
તમે તમે પણ ડૂહી જે કપડો તો લાવશો
એટલે ચોટી બેઠી દે, બીજું કર.
પણ ધોતી ની આજે હમણાં દેખાઈ જાય બધું.
બીજું ધોતી લેતા, બે ધોતી આમ
તો ચાલે.
ચાલશે ને?
હા બરાબર છે. સારું હેડો, આમાં મોડું થાય છે
અરે તું કઈ ના જતો ને પછી તને ભમાવ પડશે હાથે.
એટલે હમણાં સાયકલ હંકા તુલાડે. હેડો ને હમણાં
વધારે બોલતું નહીં હજી કહું.
ઓય સોલણા છે
ઓય તેમ નાખ્યો ને એવું ગોળ જોવાના હાથે જ વાટલી.
અને હોય તો હેડે આપણે શેડું તો જ લે. આ તો એંડા તો આયા એટલે આ રીત શેડું એ વાતો વાતો શેડું એ ડોહો ભૂલાવડાવે.
આ ડોહલો ડોહા શેતર તારું.
હવે પેલા રજાક ભાઈ તો કીધું છે મણી સાચી છે. આપણે તો માલા માલ થઈ ગયેલો, ચીકીભા માલા માલ. હવે બધું મંગાઈ દેવા દે મને. પેલા તો હટાણા વાળાને ફોન કરું, બધું ઘરમાં ભરાઈ દઉં. પાંચ છ વર્ષનું ભેગું છે, પૈસા આયા હા ના આયા હા. હલો, લે યાર, શું કહેતો હતો કહું હું તો આપણે ઘરમાં હટાણું જોતું હતું યાર. ઓવા તેલના ડબ્બા, ડબ્બો નહીં ડબ્બા. હવે ડબલું ભૂલી જો, એ તો પેલા પૈસા નતા એટલે ડબલું લેતો હતો હું. હવે ડબ્બા લેવાના સીધા. નવ દસ ડબ્બા મોકલી દો અને પાંચ વાળાનું ખાય એવું હટાણું અને બદામ કાજુ પિસ્તા બિસ્તા બધું ડબ્બા ભરી ભરી મોકલાઈ દો. અમારા છોકરા ખાય. હે શું કેવું, પૈસાનું ટેન્શન ના લો, પૈસા તો તમારે વીસ પચીસ ત્રીસ હજાર થાય ને તો હાલ દઈએ હું તમને. સારું મોકલાઈ દેજો હોવા સુધી હો. એ સારું લો, આ આવી ગયું. હવે ફ્રીજ મંગાવી. હલો, હા ચીકીબા બોલ્યો. હા બોલો મનસુખભાઈ. હું કહેતો હતો આપણે ફ્રીજ જોતું હતું યાર, એક મહેંદી કલરનું મોકલાઈ દેજો ને. પૈસા પૈસા બધા હું પૈસા પૈસા કરો યાર, પૈસાનું ટેન્શન ના લો, આપણા કન લોટ પૈસો આયા મોકલાઈ દઈએ તમને. એ સારું સારું હેડો. લો બધું આવી ગયું, ફ્રીજ હટાણું બટાણું બધું, ટીવી તો હો, બધી રીતે માલા માલ. હવે આવશે મજા. હવે ખીજામ છે મણી તો થાહા ગોમમાં ટણી. જબરું કર્યું હે ને. હવે મણી વેક્યા વેક્યાવી હાલ નહીં, રાતે મોહાણીયામ જવું એટલે ભૂતને બીવડાવું, ભૂત જોડે વાતચીત કરું, પછી વાત પછી સવારે વેકવા જઈએ. સારું હેડો તાન. અત્યારે ઘરે જઈ મસ્ત શાંતિ ખાઈ બહીન સુઈ જવું, પછી રાતે જવું ભૂત જોડે.
એ આવી ગયું સ્મશાન ઘાટ, બરોબર ઘણું
હા, આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
હવે આમાં કેવું કહું તમને, હું કંપની માટે લાવ્યો.
ના ના, એ વાત બરોબર.
હા, એ આલી હેડો કંપની તમને બરાબર આલી હેડો કંપની.
હું મણી મેલીને પૂજા પાઠ કરીશ અને તમે ખાલી કંપની ચેર ઊભું રહેવાનું, બરોબર?
હા હા
બરોબર.
હા હા
ના આતા બાતા ને મને ના બીવડાતા યાર તમે.
ના ના યાર, એવું ના કરીએ અમે યાર.
ના ના ના, અહીં જો તમે યાર, તમારે હંગા જેવું કરીએ યાર અમે.
સારું હેડો, હું મણી મેલું, બરોબર?
આપણે જીગરી નહીં. હા તો મિલો, આપણે શેઠો ઉભા રહો, મનીષ ખોટી હમણાં ભૂત ભૂત આવશે ને તો આપણે તોડવું પડશે.
ના ના, એ બરોબર.
શું કેવું?
ના ના, બરોબર.
હા, એટલે તમે શેઠો ઉભા રહો. શું કહું?
ના ના, શેઠા.
હમ બધી જગ્યાએ લેવલ ઓના પર મૂકવા દે.
જો ગણુભા,
આ હનો અવાજ આવ્યો લે? ના ચમ દોડો યાર, હનો અવાજ આવ્યો આ?
ખબર નહીં કોઈ, ખબર નહીં કોઈ કરશે યાર.
જોતા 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 એટલે મણી લઈને જવા દે. મણી હંગાત તો મને હની બીક. ભૂત આવ્યું, ભૂત આવ્યું.
હા,
આ મણીમ ને મણીમ આપણો એક ભાઈબંધ ખોયો યાર.
હા ચિરાગભા.
અને મારે તો પૂરો દોઢ લાખ રૂપિયા દેવું કરીને બેઠો હું તો.
હા ચિરાગ,
મણીમ ને મણીમ જબરું હલવાનો યાર. હું ઉભાડો ઉભાડો, રિક્ષા આવે, રિક્ષા આવે, જવા દો જવા દો, વાત કરીએ.
બર હલવાના ચિરાગભા. રિક્ષા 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 આવે ગાડી.
ભૂત છે એ ડ્રાઈવર ને કે આગળ ભૂત છે.
પાછી વાર લે રિક્ષા વાળાને કે ભાઈ કમ પડે.
હા નકમ પડે યાર. ડ્રાઈવર પઠ્ઠા જેવો કાઠો લાગે છે. હું કહું
આરામનું ખાય એટલે જ થાય.
હા, એટલે મારે જબર થયું યાર, દોઢ લાખ રૂપિયામાં હવાના હવા દેવું કરી દીધું. હવે પૈસા ચી રીતે હાલવાના મારે યાર? મણું મણું ખોટું નીકળ્યું મણું.
આ આવા ખેલ ના કરાય.
ભાઈબંધનો જીવે જ્યો.
જીવ
હવે કોઈ દા વિશ્વાસ કરી લીધો કે એવી વસ્તુ મળે ને તો કોઈ દા હવે દેવા બેવા પહેલથી લાલચ ના કરી દઉં.
મણી પણ ના કરાય.
લાલચ તો કરાય, લાલચ બહુ ભૂંડી ચીજ છે યાર. આ દેખાઈ ના જોયું, એક ભાઈબંધ ખોયો, દોઢ લાખ રૂપિયા દેવું થયું લાલચમાં લાલચમાં.
લાલચ બુડી ભલા.
હળો ઘરે હળો, બધાને જઈને કહીએ આવું થયું છે અમારે હંગાત.
હમ.
ઓગણીની ઉંમર ને ખુલ્લી જીગર છે, એમને એમ કોઈ નહીં થયું, આ તો બજાર ના વાગશે. તાર ઓગણીની ઉંમર ને ખુલ્લી જીગર છે, એમને એમ કોઈ નહીં.